રામ રામ, સીતારામ, જય માતાજી, હેપી જન્માષ્ટમી. તો જો આજે આઠમ ને અમે બનાવીએ પાઉંભાજી. શાક રોટલા કરાય નહીં, ચૂલે તો ન કરાય, ગેસી કરાય, તો અમે આજ પાઉંભાજી બનાવીએ. ત્યાં બાફા લીધા ને વઘારવાનું કામ ચાલુ છે.
આજે કાનાનો જન્મદિવસ છે, એટલે કે એની ખુશીમાં આપણે બનાવવાની છે પાઉંભાજી, બરાબર? તે પાઉંભાજી બનાવે. આ મોડું મોડું પરિયાણ કરી, બરાબર? તે બને પાઉંભાજી ના. હા, વરસાદ એ આજ ઝરમર ઝરમર ચાલુ છે. જો આમ દેખાય, જો પાણી દેખાય. તે આજ મેહ ચાલુ છે અને અટાણે ગરમા ગરમ પાઉંભાજી.
આ મેહ ચાલુ હોય, મેરામાં જવાય નહીં, પણ ઘેર પાઉંભાજી બનાવવાની થાય ને.
નાથી ચાલુ છે, જુઓ કરો. આજ પાવ આવે કા હડફેટ.
હા, એને ગરમ મસાલા છે. પાવ તૈયાર લઈ રાખે.
પાવ ત્યારે જ આવે ને, ઘેર થોડા બનાવવાના હોય.
ના, ના, ઘેરે જ બનાવવાના. ઘેર મોડું મોડું કડિયા કર્યું. પેલા ડુંગળી વઘાર લઈએ ને, આ હે ને બાફેલ હોય. પાલક, રીંગણા ને બટેટા ને બધું. ટમેટા ને મરચી તોડવાની. હાલો તો તમારે કઈ પાઉંભાજી ખાવી. ડુંગળી સડી જાય તો આ પછી મસાલો નાખી દઈએ. મેહ હે તે કામ કઈ ઘર બહાર નથી નીકળતું, એટલો મેહ પડે.
નાસ્તાના તા, ઓલે નાસ્તાના કા ફરસાણના ને તા બધા જો આ ભર્યા જબલા.
પણ આ કાયમના.
હા, એ પછી કા એક દીમાં તો હાવ અહીં ટીંડોરા પાકે રહ્યા.
આ મીઠાઈ ખાઈ ખાઈને હાવ થાકે ગયા.
હા.
હજી તો આમાં કંઈક તો તોડ્યા ને.
હા. તો કાકા, આ બધા પીડ્યા હતા ખરી, પણ ઈ વરા કેટલા ખાવા? શાક રોટલા સિવાય તો કઈ ભાવે જ નહીં. પણ
શાક રોટલા ન ખાઈ થાય કે બીજે દી જટ ઘડી.
હા, એ થાય કે મહિનો દી નથી ખાધા શાક રોટલા, એવું લાગે.
પણ ચૂલે ન કરાય ને, ગેસે કરાય.
તો આ ચૂલો જ કહેવાય, આ થોડો કઈ ના કઈ સૂર્યપ્રકાશિત છે.
ઓલા ચૂલે જ ન કરાય ને આપણે.
એ આ બધા ચૂલા એક જ, એમાં કઈ ફેર ન પડે. તમે આ રાંધો કે ના બર્તન હરગાવે ને ઘડો કે રોટલા ઘડો.
ન કરાય, રોટલા ન કરાય, શાક તો વધારે.
હા, સાચી વાત.
ટમેટા ને મરચી સોળવે લીધા, પછી ઘેરું બધું ન કરે.
સળે જાય ને ટમેટા ડુંગળી થોડા, પછી આ નાખી દઈએ. આ તો બાફાઈ લઈ ને કાં વાર લાગે આમાં.
ગેસ ફૂલ કર, આટો વધારે હો, ભૂખ લાગી ફૂલ.
ઓહો, આ તો વધારે આ ફૂલ જ છે જેમ કે
હા હા, એ ઓલો આટો ફૂલ કર એને ગેસ ફૂલ હરી ગયા.
વાર લાગે તો વાત જોવી પડે ને.
હા, આજ તે એક પાછું સોમવાર હતો ને સોમવારી આવે ને અટાણે પછી પાઉંભાજી થતી હોય, પછી આમાં ઉંદરડિયા દોડતા હોય પેટમાં.
ઓહો,
બરાબર? તો ઝડપ રાખો તો જરાક.
તાઈ ઘૂમરા મારીને ભાગે કે હા ભૂખ લાગી.
હા, વરસતા મેની પાઉંભાજી તમારે જોરદાર.
મોડું પડી એમ કર્યું ને કે ફેંકાય.
હા, કાલે હાચમની દાબેલી હતી, આજ વરે પાઉંભાજી.
હા, હાલો એવા નાખી દઈએ, બફાઈ ગયેલ હે.
હા, એ બફાઈ ગયેલ નાખી દયો.
મેરામ જાય એને ન ખાય તો ઘેર ખાઈ લેવાય કે એમ થાય ને કે મેરામ કાંતા મેં કેવો હે પાછો. હજી તો આમાં ગરમ મસાલા તમે જો.
પાઉંભાજીનો મસાલો હોય ને, કાંઈક સાજીના ફૂલ પડી જાય ને એવી કોથરી દેખાય.
યો આ રહ્યો, પાઉંભાજીના જ છે.
હા, કાંઈક સાજીના ફૂલ પડી જાય તે સારું છે.
ત્રણ જ્યાં છે એક આવી ગયા તોય કામ ખાઈ લેવાય.
એ કંઈક સુગંધ આવ્યો.
આવ્યો પાકવાન દીજો થોડીક તો પછી ખાઈએ. હાલો તો એવા ખાવાય બેસે જઈએ.
જો બારોબાર મેં પર ચાલુ છે, મેં પર જોરદાર ચાલુ છે. તે આમાં આજ હલાયું ને કઈ. જો મેં ચાલુ છે, ધબડાટી ફાટે મેની. જો નેવા ચાલુ છે બધા, મેં ચાલુ છે. જોઈ લ્યો, આ બે હેરખી હેરખા ભેગા ભેગા રમે છે. કાં વાલે
રમીએ.
રમીએ? આજે આખો દી અડિયું જ કાઢ્યું ભાઈ. મેરો કરવા જાવું ને
કાલે જાવું.
કાલે? આ મે હતી
મેં ભલીને આવતો હોય.
તો મેનો કા મેરો ચાલુ હોય?
હા.
કઈ ન હોય.
આજ હું તો
આજ કાં હું તો કાલે મેં આવી છે કે નહીં આવે?
કાલે આવીએ.
આવી છે તો મેરો ચાલુ હોય તો પછી એ તો ઘેર બેન મજા કરો ને આ કઈ કે જાવું મેરામાં?
મેરામાં જાવું.
મેરામાં મેં ચાલુ છે મો. <laughs> એ મેરામાં મેં ચાલુ છે, કેમ જાવું? બોલ બોલ, મેરામાં ક્યાં જાવ મેં ચાલુ હતો?
કી જાવ મેં આવે તાર
હે હા, મેરામાં તો જાવું કઈ? હા સારું લ્યો. તો એવું આ ખાવું ને કે નથી ખાવું?
આવું.
કામ હે જ ખાવાનું?
ભજીયા.
ભજીયા કાં હે?
તાર કામ હે?
તું નહીં ખબર?
બેહે કા ગરમા ગરમ પાઉંભાજી. છોકરા છોકરા ભૂખા ગાર ના ત્યાં.
ગરમા ગરમ પાઉંભાજી. હા, તો અમાર ભાણેજી આવી ગયો આજે હાથમું કરવા. એ અમાર ભાણેજી આજે આવ્યો હાથમું કરવા. તે ભાણેજીને આજે ભાઈ કે પાઉંભાજી ખવડાવી દઈએ, બરાબર?
દૂધ ખાવું કાનું તારે?
તો એવું જો આ બધું ભાણામાં નખાય, આ હેઠે આવે જો લ્યો ટોપી પહેરે જોરદાર હાવ. તો એવા બેહવા માંડ્યા ખાવા. હું તો એ જે ઊભો.
બેહજો બેહજો તમે.
હા, મને તો કહેતા નથી કે તું બેહે જા.
નહીં, અમે ખાઈ લઈએ પછી ખાઈ જાય.
એટલે કા કે મને તો કોઈ કહેતું નથી કે તું બેહે જા ખાવા. હવ હવ મુખી લે લઈને જામે બધે, બરાબર? અને વરસાદ હાવ જણરાટી ઠાવકી બોલાવે એવું લાગે,
તું તો ખાઈ. હા
બરાબર? તો હાલો એવું આપણી ઓ ભગવાન યારા કરી લઈએ,
ઓ ભગવાન,
બરાબર? જો બધા બેહેગા, એ બધા બેહેગા હારો હાર.
જીવન ક્યાંથી આવે? એ દૂધ નથી ખાવું તમારે?
તો અમે કરી લઈએ વ્યારા. આજે છે પાઉંભાજીનો પ્રોગ્રામ, બરાબર ને?
ફરસાણ ખાવા કઈ છે ખાવતા?
ફરસાણ આજ ન ભાવે, પાઉંભાજી હે ને. તો હાલો હું શરૂઆત કરી દા ને કે પછી હું રહી જાય વાહે. તે શરૂઆત કરીએ, પેલા ટેસ્ટ કરીએ કેવી છે પાઉંભાજી, બરાબર? એમાં લીંબુ નાખ્યા ને બધા.
આપણી બનાવે એમાં ઘટે નહીં. હા, લીંબુ નાખ્યું.
હા, તો
ખા તું તારે હાલ.
ઓહો, આંગળા ખાઈ જાય એવી હો.
ખાસા વખાણ કરે ખોટા.
હા, સામું તો કેતો
કેવી બની?
હા, જો જણી પાવભાજી, દૂધ ને આ બડે વાલા પાવ ને બડે વાલા પાવ આવ્યા, દાબેલી ના હોય ને એ.
લીંબુ નાખ.
બરાબર? તો સે જમાવટ.
તો હાલો.
હા, કે તમારા જેમાં વિડીયામાં કઈ અવાય નહીં, કામ આડો વિડીયો રહ્યો ને. બરાબર?
એ તો બધા ખાતા હે. હાલ લીંબુ નાખતા
આવા મેરામાં ખોટા ડખા ખાવા એથી ઘેર બનાવીને ખાવી સારી ના, નેચરલ વસ્તુ બધી.
હમ.
ના તા મેરામાં તો કીવા હોય બધા, કીવા હોય બધા ડખા બનાવલ, એટલે મેરામાં ન ભાવે ખાણી પીણીના, બાકી ઘેર બનાવીને ખાઈ લે તો સારું રહે.
એક લીંબુ નાખવું તારે?
એટલે ઘેર ખવાય બનાવે ખોટા.
મેરામ જવાય વરકી એટલો મેર હે.
હા, ને મેરામાં આવા જવાય એવું નથી લાગતું મને, તો એવું લાગે. એ વાતથી તો હાવ વીમો હોય. આજ તો ઉપર મેરો કર્યો એ કર્યો, બાકી આજથી તો દબડાની ચાલુ થઈ ગઈ વરસાદની, એટલે મેરાને હાવ સીતારામ છે, મેરો મેરો થાય નહીં. બરાબર? જો આ ગમે ડબ્બુ ખાવા માંડ્યા હાવ.
ભૂખ લાગી ને ખાવાની મજા નહીં. કઈ આ તો અહીંયા રમે રમે બહુ ભીખા હતા ના ભૈયા? કેવી હે પાવભાજી? મસ્તી બની.
મસ્તી.
હાલો મમ્મા, ખાઈ લીધી?
ઓહો, આજ પાવભાજી ખાધી પણ હાવ આજ કાતોડું ફાટે જાય. આજ હે ને ઓવરલોડ થઈ ગયું. સોમવાર રહ્યો તો ને તે આખા દીની ભૂખ હતી તે અટાણે હાવાય ન કે ગાડી ફૂલ કરી લીધી. આ કાં વરસતા મેની પછી ગરમ ગરમ દાબેલી તે આ એ વલાતું ને ખાટલે જો પુગાઈ જાય ના તો ભલાય. આજે એટલું ખાધું આજ દાબે દાબે ને પાવનો હાવ ખરસ વાર દીધો, બધાયને પાવ હું એકલો ખાઈ ગયો. આ કાતોડું છે હાવ આ પીપળા જેવું. બરાબર? એ હે ને ખાટલે પુગાઈ જાય તો સારું કહેવાય. આજે એટલું ખવાઈ ગયું. તો હાલો હું તો જ્યાં ખાટલે જાઉં, એ આપણે બે હાઈને તો જરાય.